ધારીના હિમખીમડીપરા મદ્રેસાના મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અજીઝ શેખનું પાકિસ્તાન અને અફઘાનિસ્તાન સાથે કનેક્શન. શું? ધારીના હિમખીમડીપરામાં આવેલ મદ્રેસાના મૌલાનાનું પાકિસ્તાન કનેક્શન મળી આવ્યું? મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અજીઝ શેખના મૂળ રહેઠાણ અંગે કોઈ પુરાવા મળી આવેલા નથી. પૂછપરછ દરમિયાન મૌલાનાએ અમદાવાદ શહેરના જુહાપુરાનો રહેવાસી હોવાનું જણાવ્યું. મોબાઈલમાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના સોશિયલ મીડિયાના સાત ગ્રુપો મળી આવ્યા. મૌલાનાનો ગેરકાયદે વસવાટની તપાસમાં ફૂટ્યો ભાંડો. જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ગુજરાત પોલીસ આવી એલર્ટ મોડમાં. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના હિમખીમડીપરા વિસ્તારમાં આવેલી મદ્રેસાના જે શંકાના પરિઘમાં આવેલા મૌલાના એવા મોહમ્મદ ફઝલ અબ્દુલ અજીઝ શેખ નામના મૌલાનાના મોબાઈલમાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના સાત વોટ્સએપ ગ્રુપની ચેટ મળી આવી છે, જેને લઈને ધારી પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ દાખલ કરી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા મોબાઈલ કબજે લઈ અમરેલી એસઓજીએ શંકાસ્પદ મૌલાનાને ઉઠાવી લઈને પૂછપરછ શરૂ કરાતા મૌલાનાના મોબાઈલ ફોનના વોટ્સએપ ગ્રુપમાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના સાત જેટલા શંકાસ્પદ ગ્રુપને લઈને પોલીસે એ દિશામાં તપાસ હાથ ધરી છે. મૂળ અમદાવાદી કેવરાવતો એવો મૌલાનાને ઉઠાવી લીધો છે અને મૌલાનાની શંકાસ્પદ ગતિવિધિઓ સામે તપાસ શરૂ કરી છે. મૌલાના અહીંયા ધારીના હિમખીમડીપરા ખાતે આવેલ મદ્રેસામાં કેટલા સમયથી રહેતો હતો, અત્યાર સુધી અહીંયા મદ્રેસા ખાતે કોણ કોણ આવતું હતું, આ મૌલાના પાકિસ્તાનમાં કોના કોના સાથે સંપર્ક ધરાવતો હતો? ધારી પ્રાંત અધિકારી હર્ષવર્ધનસિંહ જાડેજા રેવન્યુ સ્ટાફ સાથે હિમખીમડીપરા મદ્રેસા ખાતે પહોંચ્યા છે અને બાંધકામ અંગે તપાસ શરૂ કરી છે. હિમખીમડીપરાની મદ્રેસા કાયદેસર જગ્યામાં છે કે નહીં તે દિશામાં તંત્ર દ્વારા હાલ તો તપાસ હાથ ધરવામાં આવી છે, જેને લઈને રેવન્યુ વિભાગ દ્વારા નકશા અને પુરાવા અંગેની તપાસ કરવામાં આવી રહી છે. મદ્રેસાનું બાંધકામ કેટલા સમયથી છે તેની પણ તપાસ કરાઈ રહી છે. મૌલાનાએ કોઈ આધાર પુરાવા રજૂ ન કર્યા. સમગ્ર ઘટનાને લઈ મળતી માહિતી મુજબ ગેરકાયદે વસવાટ કરતા લોકોની તપાસમાં ધારીના હિમખીમડીપરાના મદ્રેસામાં ભણાવતા મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અજીઝ શેખ પર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને શંકા ગઈ હતી, જેથી મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અજીઝ શેખ પાસે આધાર પુરાવા માંગ્યા હતા. જો કે મૌલાના મોહમ્મદ ફઝલ પાસે કોઈ આધાર પુરાવા ન હોય, જેથી આધાર પુરાવા રજૂ કરી શક્યો ન હતો. જેથી એસઓજી પોલીસ ટીમ દ્વારા તેમને ધારી પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો. તેની પોલીસની ભાષામાં સઘન પૂછપરછ કરતા તે મૂળ અમદાવાદના જુહાપરાનો રહેવાસી હોવાનો ઘટસ્ફોટ થયો છે. આ ઘટના અંગે અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતનાઓએ જણાવ્યું હતું કે મૌલાનાની શંકાસ્પદ પ્રવૃત્તિઓ લાગતા એની અટકાયત કરીને પૂછપરછ કરવામાં આવતા તેનું પાકિસ્તાની કનેક્શન હોવાનું લાગી રહ્યું છે. જો કે હજી તેની પૂછપરછ ચાલુ છે. આ મૌલાના પાકિસ્તાની કનેક્શન ધરાવે છે કે કેમ એ તપાસ બાદ જ સામે આવશે. આ કેસની તપાસ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ આર ડી ચૌધરી ચલાવી રહ્યા છે. સમગ્ર તપાસ ઉપર સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ અમરેલીના સંજય ખરાતનાઓ સુપરવિઝન કરી રહ્યા છે.
ધારીના હિમખીમડીપરા વિસ્તારમાં છે એક મૌલાના આવેલા છે. એમના ફોનની તપાસ કરતા એમના ફોનમાં અફઘાનિસ્તાન અને પાકિસ્તાનમાં રહેલા વોટ્સઅપના ગ્રુપો છે, એમનામાં એ જોડાયેલા છે. તો એમનો ફોન મળી આવેલા છે. એમની જોડે જોડે જ્યારે એમને પહેલાં પૂછપરછ કરવામાં આવી હતી ત્યારે આધાર કાર્ડ સિવાય એમની પાસે કોઈ આઈડેન્ટિટી અથવા સિટીઝનશીપના પ્રૂફ નહોતા. જે અત્યારના જોતા એમની પાસેથી એમના પાસપોર્ટ અને એક બે બીજા ડોક્યુમેન્ટ છે મળેલા છે, જેમની ખરાઈ પણ અત્યારના ચાલુ છે. વોટ્સઅપ ગ્રુપોમાં એ બીજા જે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના છે વોટ્સઅપ ગ્રુપોમાં જોડાયેલા છે, એમની પણ માહિતી મંગાવવામાં આવેલી છે અને આગળ જે ફોન છે એ ટેકનિકલની જે ટીમ છે એમને મોકલવામાં આવેલું છે. આ વિષયમાં જો વધુ કોઈ પણ માહિતી મળશે તો તમારી જોડે શેર કરવામાં આવશે.
હાલમાં જે રીતે પ્રાંત અધિકારી સહિતના રેવન્યુના અધિકારીઓ પણ આ તપાસમાં જોડાયા છે, આ મિલકતના કોઈ દસ્તાવેજને લઈને પણ તપાસ કરવામાં, એટલે કાયદેસર છે કે ગેરકાયદેસર એ દિશામાં કોઈ તપાસ ચાલી?
આ એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે. જો એનામાં કોઈ પણ અપડેટ આવશે તો એ પણ તમારી જોડે શેર કરવામાં આવશે.
વોટ્સએપ ગ્રુપમાં કોઈ આતંકી પ્રવૃત્તિ કોઈ કનેક્શન મળે છે કે કેમ, શું લાગી પ્રાથમિક?
હજી સુધી હજી સુધી એક્ઝેક્ટલી કોઈ એવી માહિતી નથી મળી, પણ એ આ વગર જે ટેકનિકલ ટીમ છે ને ફોરવર્ડ કરવામાં આવેલું છે. જો એવી કોઈ પણ માહિતી સામે આવશે તો એ પણ શેર કરવામાં આવશે.
સાહેબ, આ કેટલા સમયથી અહીંયા આવેલા છે અને મૂળ ક્યાંના છે એ કોઈ સામે?
એ બધું એનું તપાસનો વિષય છે, એ બધી તપાસ ચાલી રહી છે. એમણે કઈ બીજી કઈ કઈ જગ્યાએ રહેલા હતા અને એમણે શું શું પ્રવૃત્તિ કરી છે એ જેમ જેમ તપાસ આગળ વધશે એમ એમ ખબર પડતી જશે.